જગદંબા ભગવતી ચંડીકા જેવા અનેક નામો થી પૂજ્ય છે તે દેવી શક્તિ કૃપા પ્રાપ્ત કરવાનો અવસર આસ્થા સાધના તપ જપ ઉલ્લાસ પર્વ શારદીય નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે ત્યારે વડોદરા શહેર માંડવી તીર્થ મેરડી માતા મંદિરે વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું સાથે મંદિર પ્રશાસન દ્વારા મેરડી માતા મંદિરે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો નવરાત્રી દરમિયાન માઈ ભક્તો જે માનતા માગે છે તેમની માનતા મેરડી માતા પૂર્ણ કરે છે અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે ત્યારે આજે શારદીય નવરાત્રીના પ્રથમ નવરાત્રીએ મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું આ મેરડી માતા મંદિર સવારે છ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબ્સ્ક્રાઈબ કરો